અમરેલીમાં દરિયાઈ ટાપુ પર આવેલા શિયાળ બેટ માટે ઇમરજન્સી બોટ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. પીપાવાવ પોર્ટ સીએસઆર અંતર્ગત ગ્રીન હેલ્થ સર્વિસ એમ્બ્યુલન્સ બોટનું લોકાર્પણ કરાયું, ત્યારે શિયાળ બેટના લોકો માટે ચોવીસ કલાક મેડિકલ સ્ટાફ સાથે એમ્બ્યુલન્સ તૈનાત રહેશે. આ પહેલાં ઇમરજન્સી દર્દીઓ વારંવાર ખુલ્લી બોટમાં આવતા જતા હોવાના કારણે મુશ્કેલીઓ સર્જાતી હતી. દરિયામાં એમ્બ્યુલન્સ બોટનું લોકાર્પણ થતાં શિયાળ બેટ ગામના લોકોને ફાયદો થશે. આ બોટ એમ્બ્યુલન્સના લોકાર્પણ પ્રસંગે એકસો આઠના chief operating officer Jaswant Prajapati, Pipavav port M D Girish Agarwal સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શિયાળ બેટની ચારે તરફ દરિયો હોવાથી ઇમરજન્સી દર્દીઓને હવે બોટ એમ્બ્યુલન્સ દ્વારા પીપાવાવ પોર્ટની જેટી પર લાવી એકસો આઠમાં સારવાર અર્થે ખસેડી શકાશે. આ બોટ એમ્બ્યુલન્સનું લોકાર્પણ થતાં શિયાળ બેટના નાગરિકોમાં ખુશી જોવા મળી.